શું તમે જાણો છો કે વર્ષ 2025માં રક્ષાબંધન ક્યારે ઉજવાશે? આ વર્ષે આ પવિત્ર દિવસ એટલો વિશિષ્ટ કેમ માનવામાં આવે છે અને રાખડી બાંધવાનો શ્રેષ્ઠ સમય કયો ગણાય? ભાઈ બહેનના અતૂટ પ્રેમનું આ પર્વ માત્ર રિવાજ નહીં, પરંતુ હજારો વર્ષ જૂની પરંપરા અને આશીર્વાદોનું જીવંત પ્રતીક છે. આ વિડિયોમાં તમને મળશે રક્ષાબંધનની સાચી તારીખ, શુભ મુહૂર્ત, ભદ્રા અંગેની માહિતી અને એવી પૂજા વિધિ જે જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે. ભક્તો, સાંભળો એક એવી પવિત્ર વાત જે ભાઈ બહેનના હૃદયમાં અનંત સ્નેહ જગાડે, જે પરિવારના દરેક સંબંધમાં પ્રેમનું કવચ ગૂંથે. આ વાત માત્ર તહેવારની નથી, આ વાત પરંપરાની છે, આ વાત શ્રદ્ધાની છે, આ વાત ભાઈ અને બહેનના અતૂટ બંધનની છે. આજે વાત કરીશું એક એવા પર્વની જે ભક્તિ, પ્રેમ અને રક્ષણનો જીવંત ઉત્સવ માનવામાં આવે છે. આ પર્વનું નામ છે રક્ષાબંધન. રક્ષાબંધન માત્ર રાખડી બાંધવાનો દિવસ નથી. આ પવિત્ર દિવસ ભાઈ બહેન વચ્ચેના સ્નેહ, વિશ્વાસ અને રક્ષણના વચનનું પ્રતીક બનીને ઉજવાય છે. ભાઈની કળાઈ પર બાંધેલો રક્ષાસૂત્ર માત્ર દોરો નહીં ગણાય, તેમાં બહેનના પ્રેમનું વચન વણાયેલું રહે, તેમાં માતૃશક્તિના આશીર્વાદનો સંદેશ સંભળાય, તેમાં ભાઈ માટેની પ્રાર્થનાનું પવિત્ર દાન સમાયેલું રહે. ભાઈ એ દિવસે બહેનને જીવનભર રક્ષણ આપવાનો સંકલ્પ કરે. આ રીતે આ પર્વ માત્ર પરંપરા નહીં, પરંતુ ભાઈ બહેન વચ્ચેની અવિનાશી પ્રતિજ્ઞા બની ઉજવાય. ભક્તો, વર્ષ 2025નું રક્ષાબંધન અત્યંત વિશિષ્ટ માનવામાં આવે છે. સાવન પૂનમ તિથિ શરૂ થશે 8 ઓગસ્ટ શુક્રવારે બપોરે 2:13 અને પૂર્ણ થશે 9 ઓગસ્ટ શનિવારે બપોરે 1:24. જ્યોતિષ શાસ્ત્ર મુજબ ઉદય તિથિ પ્રમાણે જ તહેવારો ઉજવાય છે. તેથી રક્ષાબંધન 9 ઓગસ્ટ શનિવારે ઉજવવામાં આવશે. ભક્તો, ઘણાને પ્રશ્ન થાય, શું આ વર્ષે ભદ્રાનો અડક રહેશે? જ્યોતિષ મુજબ ભદ્રા કાળ રહેશે 8 ઓગસ્ટે બપોરે 2:12થી મધરાત્રિ 1:52 સુધી. પરંતુ આ વખતે ભદ્રાનું સ્થાન પાતાળ લોકમાં રહેશે, તેથી ધરતી લોક પર ભદ્રાનો કોઈ અડક નહીં આવે. સૂર્યોદય પહેલા જ ભદ્રા પૂર્ણ થશે. આથી 9 ઓગસ્ટના દિવસે ભક્તો નિર્ભય બની રાખડી બાંધી શકશે. રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત રહેશે સવારે 5:47થી બપોરે 1:24 સુધી. આ સમય દરમિયાન રાખડી બાંધવાથી પુણ્ય અને કલ્યાણ પ્રાપ્ત થાય. આ પછી પ્રતિપદા તિથિ શરૂ થશે, તેથી પૂનમ પૂર્ણ થાય એ પહેલા રાખડી બાંધવી અનિવાર્ય ગણાય. આ વર્ષે રક્ષાબંધન પર અનેક શુભ યોગોનું સર્જન થવાનું માનવામાં આવે છે. સૌભાગ્ય યોગ રહેશે સવારે 2:15 સુધી. ત્યારબાદ આખો દિવસ શોભન યોગ રહેશે, સાથે સર્વાર્થી સિદ્ધિ યોગ પણ રચાશે. આ બધા યોગો આ દિવસને અત્યંત પવિત્ર અને શુભ બનાવે છે. આ દિવસે રાહુ કાળ સવારે 9 વાગ્યાથી 10:30 સુધી રહેશે. શક્ય હોય તો આ સમય દરમિયાન રાખડી બાંધવાનું ટાળવું. ભક્તો, રક્ષાબંધન માત્ર એક દોરો બાંધવાનો રિવાજ નથી. આ દિવસે કરવામાં આવતી વિધિઓમાં આધ્યાત્મિકતા અને ભક્તિ છલકાય છે.
સૌપ્રથમ એક સુંદર થાળી તૈયાર કરવી. તેમાં રોળી, અક્ષત, રાખડી, મીઠાઈ અને દીવો મૂકવો. ભાઈને પૂર્વ દિશા તરફ બેસાડવો અને બહેન પોતે પણ એ જ દિશામાં બેસવી. ભાઈના જમણા હાથ પર રાખડી બાંધવી, આરતી ઉતારવી અને તેમના કલ્યાણ માટે પ્રાર્થના કરવી. ભાઈને મીઠાઈ ખવડાવવી અને આશીર્વાદ આપવા. ભાઈએ પણ બહેનને ભેટ આપવી. આ વિધિ માત્ર રિવાજ નહીં, પરંતુ પવિત્ર ભાવનાનું પ્રતીક છે. આ પર્વ સાથે અનેક પૌરાણિક કથાઓ જોડાયેલી માનવામાં આવે છે. શ્રી કૃષ્ણ અને દ્રૌપદીની કથા. કહેવામાં આવે છે કે દ્રૌપદીએ ભગવાન કૃષ્ણના હાથ પર કાપ લાગતા પોતાનું વસ્ત્ર ફાડી રાખડી બાંધી, ત્યારે કૃષ્ણે દ્રૌપદીનું રક્ષણ કરવાનો વચન આપ્યો. ઇન્દ્ર અને ઇન્દ્રાણીની કથા. દેવદૈત્ય યુદ્ધ દરમિયાન ઇન્દ્રાણીએ ઇન્દ્રને રક્ષાસૂત્ર બાંધી વિજય માટે પ્રાર્થના કરી. આવી અનેક કથાઓ. રક્ષાસૂત્ર માત્ર દોરો નથી, તે નકારાત્મક શક્તિઓ દૂર કરે છે, તે જીવનમાં શુભતા અને સમૃદ્ધિ લાવે છે. બહેનનું આશીર્વાદભર્યું સૂત્ર ભાઈ માટે રક્ષણનું કવચ બને છે અને ભાઈનું વચન બહેન માટે સુરક્ષાનું આશ્રય બની રહે છે. પૂનમના દિવસે જે ભક્તો ઉપવાસ કરે છે અને ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરે છે, તેમણે 8 ઓગસ્ટે ઉપવાસ કરવો અને 9 ઓગસ્ટે સ્નાન, દાન અને રક્ષાબંધનની ઉજવણી કરવી. ભાઈ બહેન બંનેએ પીળા અથવા સફેદ રંગના કપડાં પહેરવા. શક્ય હોય તો રાખડી બાંધતા પહેલા ભગવાન કૃષ્ણ અથવા ગણેશજીની પૂજા કરવી. રાખડી બાંધ્યા પછી ભાઈએ બહેનને ભેટ આપવી. વર્ષ 2025નું રક્ષાબંધન અનેક શુભ યોગો સાથે આવી રહ્યું છે. ભદ્રાનો કોઈ અડક નહીં હોવાથી આ તહેવાર નિર્વિઘ્ન ઉજવવામાં આવશે. આ દિવસ માત્ર પરંપરા માટે નહીં, પણ હૃદયપૂર્વક પ્રેમથી ઉજવવો. રક્ષાબંધન ભાઈ બહેનના અતૂટ બંધનનું પ્રતીક બનીને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે. રક્ષાબંધન 2025, 9 ઓગસ્ટ, શનિવાર. રાખડી બાંધવાનું મુહૂર્ત સવારે 5:47થી બપોરે 1:24 સુધી. આ પવિત્ર દિવસ તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે એ પ્રાર્થના. ભાઈ બહેનનો આ પવિત્ર સંબંધ આપણને શીખવે છે કે જીવનમાં પ્રેમ, વિશ્વાસ અને એકબીજાનું રક્ષણ એ જ સાચું ધન છે. જો તમારા જીવનમાં પણ એવો કોઈ સંબંધ છે જે તમને મજબૂત બનાવે છે, તો એને સાચવો, એને ઉજવો. આ વિડિયોમાં તમને રક્ષાબંધન 2025 વિશેની જરૂરી માહિતી મળી, તો આ જ્ઞાન અને પ્રેમનો સંદેશ વધુ લોકોને પહોંચાડવા માટે આ વિડિયો લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો, આ રક્ષાબંધન પ્રેમ અને ભક્તિથી આપણા દરેક સંબંધોને વધુ મજબૂત બનાવીએ.